ડભાઈનગર વિસ્તારોમાં ઠેર ઠેર મોટાભાગના નાના બાળકોમાં ડેન્ગ્યુ તાવ જેવા રોગચાળોના કારણે કડિયાવાડ લગનિયા ચોકમાં એક અગિયાર વર્ષના બાળકનું મૃત્યુ થવા પામ્યું હોવાનું જાણવા મળે છે ત્યારે પ્રજા પરેશાન આરોગ્ય વિભાગ અને નગરપાલિકા જાગૃત જાગૃતિ દાખવી તેવી લોક માંગ ઉઠવા પામી છે ડભાઈ નગરમાં તળાવપુરા કડિયાવાડ વિસ્તાર નવાપુરા બોરવાડ સુંદરકુવા વગેરે વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી કચરોની ગંદકી બાબતે ભારે સમસ્યાનું સર્જન થયું છે યોગ્ય સફાઈ હાથ ન ધરાતા ગટરના પાણી અને ગંદકી ફેલાતા તેમજ કચરાના ડગલા દુર્ગંધ મારે છે જેને સાફ કરવાનો તંત્ર પાસે સમય નથી જ્યારે કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કચરો સાફ થતો નથી માત્ર સફ સલામતની વાતો ચાલતી હોય છે એના કારણે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે પરંતુ સ્વચ્છ ભારત મિશન એ સરકારના મહત્વના એજન્ડામાં આવતું હોય છે પરંતુ ડબોઈ નગરના વિસ્તાર સ્વચ્છ નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે જ્યારે કે છેલ્લા કેટલાય દિવસોથી શહેરના વિવિધ વિસ્તારોમાંથી નાના મોટા ભાગના બાળકોને ડેન્ગ્યુ તાવ જેવા રોગચાળામાં સપડાયા હોય તેમાં એક અગિયાર થવા પામ્યા હોવાનું જાણવા મળે છે ત્યારે વિસ્તારોમાં કચરાના ડગલા અને ગંદો કચરો સાફ કરવામાં આવતો નથી બે દિવસ બે ત્રણ દિવસ બાદ સફાઈ કામદાર આવતો હોય જેને કારણે કચરાના ડગલા ભારે દુર્ગંધ ફેલાવતા હોય છે અને સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ હોય અન્ય જીવાતો બાજુમાં આવેલો તળાવના કારણે ઉડતી હોય ડેન્ગ્યુ તાવ જેવી બીમારીઓ મોટાભાગે નાના બાળકોને થવા પામે છે ત્યારે નગરપાલિકાને આરોગ્ય વિભાગની જવાબદારીથી બેદરકારી રહેતા કચરાના ઢગલા સાફ કરવામાં આવશે કે કેમ કે પછી સ્વચ્છ ભારત મિશનની માત્ર વાતો થશે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે ઠેર ઠેર વિસ્તારમાં દવાનો છંટકાવ અને આરોગ્ય ટીમ દ્વારા તપાસ હાથ ધરવી જોઈએ હાલમાં પ્રજાને અસહ્ય ભારે હાલાકી ભોગવવી રહી છે જ્યારે કે સાફ સફાઈ માટે લાખો રૂપિયા સરકાર દ્વારા ફાળવવામાં આવે છે પરંતુ કચરો ઉઠાવતો નથી નો પ્રજા પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે